એટલે એ પડ્યો હરસુડા, ધીમે હાલતો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના રામ રામ બધાને, જય માતાજી. માતાજી બધાને સુખી રાખે એવી દિલથી પ્રાર્થના. અને ભાઈ જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને કાલે આવ્યા હતા ભાઈની, મોડા મોડા આવ્યા હતા, બધા ધાબા ઉપર છે. ચાલો તમને એની સાથે પણ મુલાકાત કરાવું. તો કંઈ હેઠે ઉતરે. નવા વર્ષના રોમ રામ.
રામ રામ, જય માતાજી.
જય માતાજી. ક્યાં ગયા હરસુ ભગત? વાડીએ ઉપર
બધા જમવાનું બનાવે
એવું છે. ફેમિલી, બપોરાનો ટાઈમ થઈ ગયો, જમી લેવી હવે.
હવે બપોર બેઠે જાવું પડે.
એટલે 12 વાગ્યા.
એટલે ઈને ઓલા હુંવાળા હોત હતા, તમને કહું.
ચાલો ફેમિલી, બપોરો કરી લેવી તે હવે.
આજના હુંવાળા બધા નથી ઉતારતા જ ને આજ કીધું.
હરસુ બહાર વી ગયો.
આ ગયો આપણે આવું.
વાહ ભાઈ વાહ, બાજરાના રોટલા, મરસા તળેલા.
આ લઈ લ્યો તો આમ જાય છે ને મમ્મી આવો.
ક્યાં ગયો ઈ?
પેંડો દે જો દાદા.
આ પેંડો થાય.
જો આઈસ્ક્રીમ ને એવું લાય. હાલ પેંડો છે. જો કાલ દાદા લાયા હતા કે નહીં?
હાલે જો, આઈ રહ્યો, આઈ રહ્યો.
આ ખિસ્સામાં જ કાઢે છે.
ભાઈક ભાઈક બહુ કરે લે.
જો તો બસ વહી જાય ની છેતરાઈ.
અને મારું લાવ.
કે ખબર સૂર્યન કે બાપુએ કે લાવી દીધું કે.
હા, સૂર્યન બાપુ એ પેંડા લઈ દીધા.
કોને લાવી દીધા તા પેંડા હરસુ? સૂર્યન બાપુએ કા?
હાલે.
કોને લાવી દીધા પેંડા? કેતો તું શાંતિ રાખ, કેતો
એ રાખ ને તું.
એ કે જો.
જો
તું સાહેબ.
તું શાંતિ રાખ.
સોલંકી બીજા. તેજરાજ સોલંકી બીજા છે.
હરસુ છે પણ ખરો હો પણ.
હાલો
ચાલો તો ખાઈ લેવી ફેમિલી.
હાલો શાંતિ
બટેટાનું શાક, બાજરાના રોટલા. ઓય શાંતિ રાખવાની હો, શાંતિ કેતો, શાંતિ રાખવાની.
અહીંયામાં પૂરી હા, થઈ. હાય.
હાલે હરસુ ખાવા હાલ ઘેરે પણ હવે ઈ નથી ના એમાં કાંઈ.
હાલો.
હાલ હાલ, એ હાબુ ગોતે છે.
હાલે.
હાલ ખાવા હાલ, હાલ પેંડા ખાવા છે ને.
લઈ લો.
હાલો બે જઈ, હાલો હાલો.
પેંડા નથી, તમે ગુજરાત પેંડા વાળા.
એને સોળેલું કરી દો, થોડું સોળેલું કરી દે હો હરસુ.
હટસોડા અંદર વી આય. ધોડ ધોડ કરેસ નકરો. લ્યા લ્યા, હુઈ જા હવે, બાવણું નથી બંધ કરવું. અંદર વી હાલ હાલ હાલ, આઈ વી હાલ હાલ, આઈસ્ક્રીમ ખાવા જવાનું. હાલ હાલ, વાડીએ લઈ જાવ હાલ. પછી બધું પાઈ જવું છે ને, હે ને? લે અલ્યા અલ્યા, હરસું છે હો ભાઈ, ઉકા નાખે કાઢી. અલ્યા અલ્યા, વાહ વાહ,
હાલો પપ્પા,
લ્યા ઘડિયાળ, હા
હાલો પપ્પા.
બાપાની ઘડિયાળ. તો ઘરેથી આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આપણે જો જીજુ આયા છે, આ વશરામ બોટાદથી આયા છે, આપણા જીજુ છે. કેમ છો વશરામ, મજામાં? મોજે મોજ ને?
મોજે મોજ.
અમારા એકના એક પટેલ છે ભાઈ.
હાલો બદામ ખાવા.
આજ અમારા બાબુ ભાઈ ઓફ થઈ ગયા હતા કાલ, એટલે કાંઈને આયા છે. અને વાડીએ મેં કે હાલો તો આપણે સિંગ લેતા જાવ હારો હારો હાર. જો અડધે એટલી સિંગ કાઢી છે, તો ઉપર આપણે સિંગ ખાવા જઈએ છીએ. અને અમારો ભાણિયો આ એકનો એક જ છે, જો બહુ ખેપાની છે હો, તોફાની બહુ છે, તોફાન ન કરતો. હાય કહી દે, હાય હાય ફેમિલી.
હાય.
લાઈક કરજો કે લાઈક, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
<laughs> તો ચાલો હવે આપણે ધીમે ધીમે માંડવી ખેંચવી. એમને ભાઈ જવાનું છે બોટાદ, અહીંથી 50 કિલોમીટર દૂર. અને વાગ્યા છે કેટલા ભાઈ? 2:45, 2:45 થઈ ગયું છે. તો પછી આમ જઈશું માંડવી ખેંચવા.
હાલો હાલો, આમ જઈએ હવે.
ચાલો ઉપલી ધારમાં જઈએ, તમને માંડવી મારી બતાવું. હાલો
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો મિત્રો, જો આ આપણી બદામ જાંબુડો જો છે ને, બદામ હવે શિયાળામાં આવશે, કાચી આવી છે, તમને દેખાશે નહીં તડકામાં. તો શિયાળામાં બહુ પાકે છે અને ગળી મસ્ત બદામ છે. જો આ જાંબુડો આપણે આ 2020માં વાયા હતા, અહીંયા જો આવડા ઝાડવા થઈ ગયા છો. તો ચાલો હવે તમને ધારે લઈ જાવ ઉપર ધારે.
કોઈ એવો હતો
જો આ લીમડા બીમડા બધું આવી ગયું. જો આ મારી સામે ઝૂંપડી, આ તો મેં તમને દર વ્લોગમાં બતાવું જ છું, તમને ફર્સ્ટ વ્લોગમાં બતાવી હતી.
બારી
હાલે ભાઈ હાલ, ચાલ ચાલ ઝપુડિયા,
કે વાળા છે.
જોજે હો વાળા આવી છે, ધ્યાન રાખજે. દર ખેલે હું તમને મારી વાડી બતાવું છું, પણ આજ આપણે વસરા મારે મારા પટેલ હારે બતાવવું તમને માંડવી ખેવા જવી છે. જો આ મોતન છે, માંડવી ખેંચે છે. આ જો દીદી આવી, દીદી.
જોઈ શકો છો તમે, જો આપણી વાડી છે, દર ખેલે દેખાડું છે. જો આપણે મારા પપ્પા ખેંચે છે માંડવી. જો આ થાંભલો મિત્રો, એટલી માંડવી લાવ્યા છે. ઓલે બધું ખાઈ જાહે, બધું ખાઈ જાહે, જોઈજો. તોડેલી ખેંચેલી હતી. કેમ વિશ્રામ, માંડવી રેડી ને?
માંડવી ખાવા.
જો મિત્રો માંડવી, હાલો ઓળો ખાવા માંડવીનો.
માંડવી ખાવા.
જો અમારી બદુડી, જો એક બીજી બદુડી,
આમાં બધું કોણ ઊભી રે?
જો આ એક અમારી ઓલી બદુડી. આ ગા આપણે વેચવાની છે મિત્રો, તમને બતાવી દઉં. આપણે ગા વેચવાની છે. હવે 15-20 દિવસની વાર છે, બીજું વેતર છે અને 6 લીટર દૂધ છે અને દોવામાં પણ હાવ સોજી છે એકદમ. જે કોઈને લેવી હોય તો કોમેન્ટમાં મારો નંબર આપી દેશે. અને જોવામાં આવે છે આંબરડી ગામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. લેવી હોય તો કોઈને કોન્ટેક્ટ કરી લેવો, બરોબર. જો આ રીતની છે. આ ગોરી છે. હાલો હું ને ધપ્પુ બે હાલ્યા જવી છીએ. હા જો ધપ્પુ હાલ્યા, ધીમે હાલ પડી. ચાલો મિત્રો, આપણે બે ઢગલા માંડવીના લઈ લીધા છે ને એટલે આ વાળો પણ ક્યાં વચ્ચે આવે છે. બે ઢગલા લઈ લીધા છે. જુઓ તમે, હવે આપણે સાંયે તોડશું બેઠા બેઠા. જપુ લઈ લે. અહીંયા જો પાથરે છે. વાહ વિશ્રામ વાહ કર્યો.
જો આયા મારી સ્માર્ટ વોચ છે.
જો આમની ઘડિયાળ, સ્માર્ટ વોચ, જો આ રીતનું છે. તો હવે હમણાં ધીમે ધીમે લાગી જાય માંડવી તોડવા. માંડવી તોડવા લાગી ગયા છે બધાય, વિશ્રામને બધા.
1500 નું ઈ કર્યું.
જો આટલો ઢગલો કર્યો,
એટલે બા આમ ક્યાં કાંઈ ઓલું જ નથી.
આપણે લાગી ગયો છે તો. ચાલો માંડવી ખાવા.
ના સારું છે, પછી એમને ગમે એમ કરી દે. ના ભાડા ભરવા આવે ને તો ક્યાંય નહીં હરખું આવે.
જો આટલો ઢગલો છે, લ્યો ને.
ભાડા ચાય મળી, તેલ મળ્યા.
ઢગલો તોડી નાખ્યો, આટલી થેલી ભરી. રેડી ને?
આ દઈ દીધું મને. અરે એટલી નહીં, વધુ જ ભરી લે.
ના ના,
ના ના લાય,
અરે લઈ જા ઈ ત્યાં.
લઈ જા,
આ તારી હારું તોડે છે ને થોડે કે દેવાનું.
ઈ હાથને ભણી તું ખાય છોકરી.
તાર જોઈ એટલી લઈ જા.
કોઈ નહીં પપ્પાના. ભલે ન હોય
ભલે નો આવશે તું બે દી પછી.
એ તો આવશે ને.
ચાલો મિત્રો સિંગ ખાવા.
લાય લાય થેલી લાય,
એટલે બેન છે
ચાલો સિંગ ખાવા.
આખી ભરી લે. ઉપટાળે ઉપટાળે. હા આવ્યા છો તો લઈ જાઉં ને.
જો ગેમ રમે, ગેમનો શોખીનો.
શું કહો
લઈ લે.
પડી હોય તો શેકીને પછી પૂછવી દેવાય તોય હારી જાય તમ તાર.
આ મીઠી સિંગ છે કા?
લઈ.
હા મીઠી છે. હા એ તરાઈશું નથી, એમાં એટલી વાવી છે. અને હલાઈની કેટલી હોય, એક તગાર.
Wow, nice.
A few moments later.
આવડા લોકો જવાની તૈયારી કરે છે અને વાગ્યા છે 4.
ઓલા ફટકા સોટ છે કાચું છે ઈ નહીં, ઓલું ઉપર આઈ કે રહ્યું ઈ ગયું છે.
4 વાગ્યા છે અને આવડા જવાની તૈયારી કરે છે. એમને જવાનું છે બોટાદ.
તાર પપ્પાને કેવું થાય ઈ તારથી પૂછી ઈ હા ગડાર્યો તમારા હાથ પાસે તે.
હા ના, અહીંયા કહીશે વિશ્રામ પોપટે ખાધું ઈ, પોપટે ખાધું ઈ.
હા ઈ તઈ કયું
જોઈએ કે એમ ઉપર વિશ્રામ, વિશ્રામ ઉપર એક પોપટે ખાધું ઈ. જો ના છે ઈ મસ્ત હશે.
હા હા એવા ઈ
ઈ તોડ્યું તું, ઈ પોપટે ખાધું. અરે એક હા બસ.
જો આ સામે રહ્યું ને ઈ કહું. આ મારા આંગળ સામે તો જો એક ઓલા પગ મારી જપુ લઈ લઈ.
ક્યાં? હેઠે જપુ જપુ જો તાર પગની હેઠે વચ્ચે. હા
આ ઈ તો રેવા દો.
દિવાળી ઉપર આવજો ને, ખૂટશે જ નહીં જામફળ.
હા ત્યાં ઓલા બહુ પાક
હાલો જામફળ ખાવા.
ચાલો મિત્રો જામફળ ખાવા ઘરની વાડીના હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં.
લઈ જપુ ઘરની વાડીને આપણે
એ ઓલો પણ નકરા ફટક્યા સોટે આઈ કે
ચાલો મિત્રો જામફળ ખાવા, દિવાળી એ બહુ પાક છે.
લઈ જપુ.
તો ઠેલી નાખ દે.
હું થોડાક આપું ખાવાના.
ચાલો તો એમને ટાઈમ થઈ ગયો છે, 3:30 થઈ ગયા છે અને ઈવડા લોકો હવે જવાની તૈયારી કરે છે.
હા તો ખાઈ આ વાવો છે પેલા મોકલ્યા તી ત્યાં મોકલ્યા
ચાલો એક જીજુને એક માવો ખવડાવી દેવી, દેશીનો માવો ખાવા.
મેં મોકલે તો બીજું જીવતા લેતા જજો અને મમરાની મોકલી.
દેશીનો માવો ખવડાવી દેવી મિત્રો. ખાવો છે માવો તમારે?
ઈ તે ખાતા હતા બે.
તો
ચાલો દેશીનો માવો. જો આ ભાઈ જો,
જો આવડા આવડા એસી વાડી ના આવે છે.
જા કેવા છે જામફળ જો, ઘરની વાડીના હો, ઘટે જ નહીં કઈ.
નાખી એમાં ચાકુ હશે વિશ્રામ છે
વાહ ભાઈ વાહ. ચાલો તો આમને માવો ખવડાવી દેવી વિશ્રામને. લઈ લો લઈ લો બાબુનો દેશી માવો,
ના તોફાન કરે ને
જો
દેશી. હા જો જામફળ ખાઈશ ભાઈ,
ગમે નહીં
મને ગમતો મારે નડે નહીં.
લઈ લો લઈ લો.
પણ હતો એ કાઢી નાખ્યો, પાકી ગયો.
આગળ વિશ્રામ
નો માવો
દેશી.
સકરિયા વાળા
આ સકરિયા એટલા કર્યા છે મેં, કોઈ દી નાખ્યો એટલો ખાટો કર્યો.
હા જો સકરી ગામી ગયો પણ
ઓલા નકર તુર આવી તુર નાખી દીધું.
આવી ગયો કપુ કે બીજું હું.
તું વાળો તાર ભાઈ બેન તેમ કીધી આ ઈ જ છે.
આગે
નવા વાળાના રામ રામ.
ના હોય ના ગામ
ધીમે ધીમે તુર પાકે છે ને દેશ 1200 રૂપિયા ભાવ.
કાવો તો આવો લોકો ખાય છે.
તમે આવજો.
હવે હું આવું હાલ ને, કાલ એવું લાગે કે આવ્યું, કાલ આવું એવું લાગે,
ને મારી બે તો ક્યાં બીજું મગાઈ નહીં
કાલા બતાવજો
હા
કાલ આવ્યું કામ રે કોઈ આવ્યું
તે હવારમાં આમ તો બીજું
સુરો કાલ કાલ કે તાર શું લે સુરત જવું?
કઈ કામ એમ ગાઉં
હા એ જવાનું તાય કેમ થઈ જવાનું?
કઈ કેમ ગાઉં કામ રે કોઈ આવ્યું ફોન કરીશ.
એમ ગાડી લઈને જાય છે તો પછી જવું.
કાલ નથી રોકાવું અહીંયા હે, રોકાવું નથી,
તારે એવું જ રે જપુડિયા
હું તો
રોકાઈ ગયા કાલ મૂકી ગઈ. હમ
હું જાઉં.
ના ના નો હકનો રે.
<laughs>
તે હાર ઓલા નણંદ ના ઘરે કેતો તોય નો રાખ્યો.
તે
કુવો છે ને એવું જોવે ને.
તોફાની બહુ છે યાર, તોફાન કુ બહુ કરે. અહીં રોકાઈ ગયા
હારું તો હાલ
હા તે માતાજી નામ લઈને બીજું હું નીરો.
આવજો કે વિશ્રામ
આઈ થી વિયા જઈ પાત્રા.
શોખ પગ ગયા ગયો. હું ગાડી આમ પડી છે.
કાંઈ હું આવવાનો છું કાંઈ કામ, હું કાંઈ કામ ખાવું ખાવાનું છે, કાંઈ હું આવીશ.
આવજે કાલ, આવજે કાલ.
ઈ ભાગમાં હવે સુરા રાખશું હોત.
એક મારું પોકાનું હોતન કામ છે. તો મેં આવ્યું.
ઈ કે બે દીના 3000 રૂપિયા બેન મળે તો 1500 1500 હું ખોટા.
હા, એ તો નક્કી થાય કો છે ને એ એટલે ખાલી વાત કરું.
સુરાને ટાઈટમ ને બીજે બહુ કામ હાલે. તો એને જવા નથી દેતા.
કાંઈ કામે ખોટું રાગું આવે અમારે.
કઈ બી બધા સુરાના સુરાભાઈ સુરાભાઈ જ કરે બિચારા.
આવડી જાય તો ઉપાધિ ન રે હવે.
એને બધું આવડી ગયું છે હવે. દિલપોની કે ને એમ કરે છે કે તું કે ને એમ કહી દેવું સુરા, પણ કામ કીધે
આપણી ઉપર તો આવે બધું. આવજો વસમ.
ચાલો ખોલું ના છે.
તું આવે ને.
મળું કાલ તમને, આવો હું ફોન કરીશ.
હાલો, જો આ ટમાટર છે, આ મોબાઈલ છે.
તે જાઓ માથે તમે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા
વિશ્રામ
ઉપાધિ ન કરતા ને.
સબસ્ક્રાઈબ કરી નાખજો યાર.
એ હા હા ઈ નિહાળવાના ખબર
હવે તમારા પટેલે કહી દીધું યાર, સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર. સારું ચાલો તઈ મળવી.
ક્યાં ગયો? હા કે હારું એકા બીજી મૈપી દેજો.
હા, સપોર્ટ કરજો ભાઈ.
વાહે રે જાય.
ના ના, કોઈ એમ કઈ કહેતું
હા, ગાંઠિયા ખાવા એક દી તમને લઈ જાવ. હાલો બોટાદ આવજો.
ક્યાં ગયો? હા હા જા આવજો પપ્પા.
એ સારું, હાલો બાય બાય. ચાલો આપણે જઈએ હવે છે. અને હવે આમને જવાનો ટાઈમ થઈ ગયો છે, તૈયાર થાય છે તૈયારી બધી.
તેલ બેલ નાખ્યો. જા ઓલા પણ સોડા લેતો બે.
સોડા પીવી સરસું? હે, સોડા પીવી?
હા ભાઈ હા
પેંડો પેંડો ખાવો છે?
પ્યાંડો નથી હવે.
હા, જો આવડા લોકો હવે જાય છે.
તમારે સણ્યા ક્યાં નાખ્યા હતું?
વૈશ્રામની તો ગયા, આવડા જાય છે બોટાદ.
જા તને કહું સુરા.
રોકાવું નથી?
ના ના હવે કઈ
રોકાવું નથી?
બસ જઈએ.
હતું નહીં કીધું હું વહી જઈશ.
નથી રોકાવું? અરે રોકાઈ જાને ભાઈ.
હતું રોકાવું છે બેટા?
હા કે બોટાદ જવાનું છે.
રોકાવું સરસું કે? હા પાય, હા પાય, હા પાય, રોકાવું કે? કે નથી રોકાવું?
ના
કા
કેમ બિહાણો?
હું વાંધો પડ્યો? મજા નથી આવતી અહીંયા?
ઈ ખબર કાંઈક વાંધો પડ્યો.
હે હર્ષુ,
આમાં બધા સણ્યા છે. ચોખા લઈ જવા થોડા તો ટીપમાં છે લેવા લઈ જાવ જબલા પડી.
હે હર્ષુ, મજા નથી આવતી તને? તો ભાઈ હર્ષુ ની જાય છે તો સોડા બોડા પાઈ દેવી એમને, પછી વિદાય કરવી.
જબલા ઘણાય છે એવું એ મોળા લાઈ તો મોટા
આ કેવા લોકો છે યાર, સોડા પીવાનું કે છે. આમ તો આવા માણસો હોય કઈ એ કે સોડા કે મિત્રો એમ નહીં, આવા ભાઈ હોય યાર કઈ.
10-10 રૂપિયા વાળી સોડા દાદાને કે દિવાળી વાલી.
હા ભાઈ જુઓ તો કેવા છે કે સોડા પાવ તો જ જાવ, નકર કે જાવ નહીં.
કે
આ અમારે હરસુ ડાયો નહીં.
અને આ સોળા આમાં
સમજો એ કરે કઈ માંગે છે કઈ?
10-10 રૂપિયાની સોડા અને એક માવો કહી દે દાદાને.
જો પેંડો આપ્યો હરસુ, પેંડો હરસુ, પેંડો પેંડો.
એના આગળ છે તમે ફાયદા ન કરો.
હા કહી દે.
લાય હું સોડા ભાઈ લાય ને પછી હવે પેટ્રોલ નો કાંઈક કરશું, બાકી લઈ આવશું લાય.
હે હરસુ, આમ જો આ કેવા લોકો કેવાય યાર. આમ જો યાર સોડા માંગે છે. આમ કઈ હોય મિત્રો, તમે કોમેન્ટ કરજો યાર. પણ આમ જો આમ થોડું હોય
અમે બા જોઈ એક વખત આવી છે સોડા તો અમારી બને છે.
ના ના ઓલા ઈ કે
કહી દે નાના
કે હાંજે પાઈ હતી, હાંજે પાઈ હતી,
થાય છે ઉલટી થાય છે.
છું નાનો કહી દે.
બરોબર ને હરસુ? હાંજે પાઈ હતી ને સોડા પાઈ હતી કે નથી પાઈ?
પગે લાગવાની સોડા પાવી પડે ને, પગે લાગવાની સોડા પાવી પડે ને કે દાદા પૈસા દેવા પડે 2000 વર્ષના.
હા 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 પાડતો, હા પાડતો હરસુ. હા વાંધો નહીં, હું પાઈ દઉં. હાલો મિત્રો પેંડો ખાવા, પેંડો ખાવા. હાલો મિત્રો,
તું બાકી બધું બાકીમાં દુકાન વાળા રાખે, છોકરા નો રાખે.
એક નંબર ધંધો તો. હાલ ને હું સોડા પાઈ દઉં. હાલ મિત્રો, આને સોડાનો ખર્ચો કરાયો
હા, માવો લાવ્યા?
ના ના,
હો, મારો 50 રૂપિયાનો ગાળિયો કર્યો હો.
પસંદ લાવ્યા થોડા.
તરીની.
માવો એક કીધું તું લાવવાનું.
30-40 નો માવો ગાળિયા કર્યા, પણ કાંઈ વાંધો નહીં, હું બોટાદ આવીશ ને ત્યારે ઢોસાનો ખર્ચો કરાવીશ 110%.
એટલે ઈ થાવ ભૂલી ગઈ. કામ કરીએ ગા વરી.
ભૈયા આવજો ને તમતાર ઢોસો નહીં, પનીર ખવડાવી દઈશ તને. તું બીજા શું દઈશ?
ચાલો
અમે અમારી ફરજ પ્રમાણે ખવડાવી દઈએ.
મિત્રો, તમે સાક્ષી છો બરોબર? કાલે જ આવવાનો છો, કાલે આપણું કામ ચાલુ થવાનું છે.
આવે આય આય.
હર્ષુ, મજા આવી ગઈ સોડા પીવી? કઈ છે
આ લોટામાં મારે નથી પીવી.
સ્પ્રાઇટ છે, કઈ છે?
ભાઈ દઈ
એટલે આને તો લોટો આપ્યો યાર. હાલો મિત્રો, સોડા પીવા કઈ છે જોઈ લીજો, તમે કોમેન્ટ કરજો ભાઈ, મને કઈ ખબર.
પછી ગ્લાસ, બે ગ્લાસ.
ફેમિલી, હાલો સોડા પીવા.
ચાલો ફેમિલી, સોડા પીવા. હર્ષુ, બે ગ્લાસ હો, બે બે.
બધાને કે હાલો સોડા પીવા.
મિત્રો
બોલ તો ખરા.
વાહ ઓરેન્જ, વાહ,
રાખી નહીં બહુ, પછી રાખી.
એક નંબર હો ઓરેન્જ, વાહ ઓરેન્જ વાહ. હર્ષુન દીજો. એટલે આમ તો હર્ષુડાને છે ને શરદી થઈ ગઈ, આખું દી નકરું ગળ્યું જ ખા ખા કરે.
હજી આ રાખી છે, આ નો લઈ જાય ને તો ઠેલા ભરી દેવી છે આજ.
એક નંબર સોડા.
હચુડા.
ક્યાંથી લાયા તા સોડા?
અતુલભાઈ નહીં.
ઓલા ના બને તું? આ સોડામાં દમ નથી યાર કઈ, એટલું પાણી જેવી છે, પાણી જેવી છે.
પણ તો શું કરું, મસાલા નથી.
હા
ઈ સોડા હારી આવવાની છે કે
ચાલો ફેમિલી, સોડા પીવા.
ઠીક છે, અમારા અતુડા ને એમ થાય ને કે પાય કાં
આમને સોડા પાઈને પછી વિદાય આપવાની છે સોડા પાઈને. હવે માવાન ગાળ્યો તારે કરવાનો, માવાન ગાળ્યો
હજી માવો તો નથી મારી પાસે સાચું.
એમ નો હાલે ને.
એક માવો જ ખવડાવવો પડે ને હવે.
હવે માવો મારી આગળ છે
હું ના ના, એ
ખર્ચા ભેગો
નહીં,
આ પી જાય છે. આવો આને બે ને આને લઈ દે.
ખર્ચો 50 નોટ અમથી આપી દીધી.
માવાના નથી હો ભાઈ મારી આગળ પૈસા. હો વાતની એક જ વાત.
ઈ જા બાપ દીકરા બે ધરવી જો.
દાદાને કે માવો મગાઈ દે દાદા. દાદા અમે પછી ક્યાં રોજ રોજ આવવાના કે બે અવતારનો માવો જ ખવડાવવો
હવે ક્યાં માવાના પૈસા છે?
એટલે ક્યાં ક્યાં
પડે ને.
કેટલા માવા ખવડાયા?
તારું નામ આવશે હવે.
500 નોટ તો પૂરી થઈ ગઈ.
ખોટું બોલે છે, એક માવો નથી ખવડાયો.
કે મારી ના જો આમ રાખો કોઈ
એક માવો ખવડાયો તો ચાર મેં ખવડાયો.
તું આવ્યો ત્યારે 50 રૂપિયાના મેં માવા મંગાવ્યા હતા. કેટલાના?
500 ઈ તો ઢોળી.
50 રૂપિયાના. પછી વૈશ્રામને એને બધાને ખવડાયા.
એને તે ખવડાયો, ભાઈ નો ખવડાયો.
હા તો તારે રહેવું નહીં ઘરે, હું શું કરું? તારે બહાર બહાર રખડવું છે.
તો હું તો ગયો તો ઓલા પણ પાછા છે જ ના.
ભાઈ જે થયું એ હવે.
પાછા તે બી બધા આવી ગયા હતા, કઈ નાન્યા રહેવાનું હોય.
આ 20 રૂપિયા એક માવા લઈ છે.
15 લે.
તો હે જા ગાવા ના છે આ મળે. મને શું ખબર હતું ભાઈ આમ
હર્ષુભાઈ મોજ પડી ગઈ જશે.
તાર હું જાય નહીં જાઉં મેલી હવે.
મામાને બદલે જો પાન ખવડાયું 35નું.
હસોડા ઓલા વ્યાસ તો નામ
હવે જો મિત્રો, એને પાન મેં ખવડાવી દીધું છે,
વ્યાસ.
ખુશ ને હવે? હર્ષુભાઈને જોઈ લીધો ને તમે, એ ખુશ થઈ ગયો.
દાદા આ તને.
હું વાત કરે છે?
વાહ ભાઈ,
લાય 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 લાય
હા લે લે. અરે મારો દીકરો જો તારો બાપુ જો મને નહીં દેવા ભાઈ.
લાય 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 ને લાય લાય.
લાય.
ભાઈ ને દે 100 રૂપિયા, એટલા બધા નો હોય.
લાય લાય.
તને નહીં, તારી પાસે પૈસા ઘણા છે, ગલ્લો ભર્યો છે.
હાલે જા.
એમ નો હાલે ને ભાઈ.
મારે એટલા બધા થોડા લેવા.
પપ્પાને દીજો, મારા પપ્પાને દીજો.
આપણે કોઈને વ્યવહાર રાખવો હોય નથી, કોઈને કરવો હોય નથી, બરોબર ને મિત્રો?
એમ કે
હાલો દેશીનું પાન ખાવા.
થયું.
કોમેન્ટ કરજો જે ખાતા હોય, આપણે ખાવી છે.
આટલા બધા નથી લેવા સંદા, થોડા દે.
ના ના, રાખો ને બાપાને દીજો.
200 રૂપિયા દે.
ના ના, બાપાને દીજો.
ઈ હું દે છું ભાઈ, શું કરવું?
ચાલો તો હવે લાઈ તો મને પાછા આપી દેતો. નાય નાય નાય, મારા છે, લાય લાય.
ના ના, આજ આમાં નાખી
એ એમાં નો નખાય, પલ્લી જાહે. જાય છે બધા હવે. અચુ આવજે અચુ.
દિવાળી કરવા આવ્યા હતા પણ દિવાળી થાય નહીં.
એ હા ભાઈ, ગલોટિયા બહુ ખાય.
એ દિવાળી
છેલ્લી વાર ના તને નમસ્તે, તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
દિવાળી સરખી થાય નહીં. ઘડી ઘડી હું જાય એને હાંજે જાહુ ઘડી બે. આજ નહીં જવાનું નહીં તમારે હાંજે તમે
આમ જો, આમ જો, ભાઈને બળ આવ્યું. આમ જો, અત્યાર સુધી હું તો ને કા
તમારા ભાઈએ પૈસા દીધા, સાડી એક લેવી લઈ લીધો.
નાવાનો વિચાર છે? હે,
પપ્પા જાય.
નાવાનો વિચાર છે? ચાલો, આવડા લોકો જાય છે હવે. બાંધવો પડશે ઠેલો એટલે.
એક આ ટીંગા દે કે હતા બધા કે હાલો.
કિશન ટાટા કહી દેતો. જ ક્રિશા આવી. હચુ ક્રિશા
કાલે ઘડીક બેઠા હતા ને તો ઈ ઠેકડા માર્યા હતા.
કહી દે ક્રિશાને. ક્રિશાન ટાટા કહી દેતો.
બે જાવ નકલ જાવ પછી દઈ બે બસ લ્યો.
ટાટા કહી દે.
તે ગૌરામે
આવો, આવજો.
આવી જતે, બીજું શું, આવજે હર્ષ.
આવશે. આવજો કહી દે. તે આવજો. હા, લે જો બે ગયા જો આસુડો ની
ચાલો ભાઈ, હર્ષુ તો ગયો અને આપણે તે હવે ભાઈ થાક્યા સિવાય આખો દી હવા ના એક ધારા આમ કે ઘડીક વાળી જાય બસ.
બે દી ગયો, સારું નહીં લાગે અમને.
ઓલા મારા ભાભી પાછા થયા છે તો ના અને આઈના ને વાડીના ને બધા ધક્કા મારી દે, ઠકવાડી દીધા આજ તો. તો મિત્રો, કેવો લાગ્યો આજનો વ્લોગ? તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. સબસ્ક્રાઈબ કરી નાખજો, પાછું ભૂલતા નહીં યાર. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બાય, ગુડ નાઇટ.